જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરેશભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પેલા કેમ છો? મજામાં? જણાવજો, તબિયત પાણી કેવા છો? બાપા સીતારામ, બાપા સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો પવનબેન? બસ એકદમ મજામાં હો. પેલા તમે કેમ છો જણાવજો, તબિયત કેમ છો? મજામાં હો બેન? બસ સરસ, પેલા મજામાં જ રહેવાનું. મિતુભાને જય માતાજી કહેજો. હા, જય માતાજી કહી દે. મિતુભા ગયા છે જાનમાં, આજે લગ્ન હતા એટલે. બસ તમારા જીજાજી પણ એકદમ મજામાં છે. ઓર્ડરો ચાલુ થઈ ગયા છે એટલે હવે ફરે છે ઓર્ડરમાં. લાઈક કરતા રહેજો બધા. સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. सब्जी रोटी और चावल खाने के लिए आ जाओ सब भाई और बहनों। હરેશભાઈ, હવે ક્યારે પધારો છો અમારા ઘરે જણાવજો. હલો, મારા લાઈવને આગળ શેર કરતા રહેજો. જય માતાજી વિધુબેન, કેમ છો? મજામાં? જણાવજો. જય મહાદેવ દીદી, જય મહાદેવ. તબિયત પાણી કેમ છે? જમી લીધું વિધુબેન?
સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો. હમ ભાનુભા લગ્ન, ભાનુભાના લગ્નમાં આવશું એવું? ભાનુભા લગ્નમાં આવશું? ભાનુભા. સેજલબા કે જય માતાજી પવનબા, જય માતાજી. રીતુબા કે કે તમે કેમ છો દીદી? બસ એકદમ મજામાં હો. આજે અમે ખીચડી વઘારી છે. એવું સરસ. અમે રોટલી બનાવીએ છીએ, ખાવી હોય તો આવી જાઓ. ના, હજુ જોબ પર છું દીદી. એવું સરસ. જય માતાજી, સીતારામ સીતારામ સીતારામ. લાઈક ને લાઈક ડન કરતા રહેજો, લાઈવ ને લાઈક ડન કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. સેજલબા, જમવાનું પાર્સલ મોકલી દઉં? રવૈયાની સબ્જી છે, ખીચડી છે અને રોટલી છે. વિધુબેન કે દીદી જય માતાજી, જય માતાજી વિધુબેન, ધન્યવાદ. હતા તે છતાંય ટાઈમ કાઢીને આવે મારી લાઈવમાં, એના માટે ખૂબ ખૂબ આભાર. રોટલી મોકલી દો દીદી. લ્યો તો આવી ગઈ રોટલી. જય માતાજી ગીતાબેન. ઘરના દરવાજા બધા માટે ખુલ્લા જ છે, જમવા માટે આવી જજો. પછી કહેતા નહીં કે પવનભાઈએ બોલાયા નહીં. સેજલબા કે જય માતાજી ગીતાબેન, જય માતાજી વિધુબેન. અને ગીતાબેન કે લાઈક ડન બેન, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. સેજલબા કે જય માતાજી, સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. એ સાચી વાત બહેન. હા, મારા ભાઈઓ અને બહેનો માટે હંમેશા જમવાનું બનાવી દઈશ હું, ગમે ત્યારે આવો. જય ખોડિયાર માં મારા ભાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મારા ભાઈ મહેશભાઈ. જય દ્વારકાધીશ બહેનબા, જય મા ભવાની, જય મા ભવાની મહેશભાઈ, જય ખોડિયાર માં ભાઈ મારા ભાઈ. અને મહેશભાઈ લખી રહ્યા જય દ્વારકાધીશ ગીતાબહેન. મહેશભાઈ લખી રહ્યા જય દ્વારકાધીશ સેજલબા બહેન. ગોપાલભાઈ પરમાર જય માતાજી, જય માતાજી. સોરી મારા ભાઈ મને સિલ્વર કલરમાં સારા નથી લાગતા અને અમારે ગ્રીન કલર અત્યારે બંધ થઈ ગયો છે. મારા ભાઈ હતા ગ્રીન કલરમાં.
હા સેજલ બહેન બા પધાર્યા, પધાર્યો હું. હા મમ્મી, જમવાનું થઈ ગયું છે? જમ્યા બહેન બા? એ રોટલી બનાવ, ક્યાંથી લાવી જમવું? હે ભાઈ? હા, એ બધા નહીં ખાવાનું, આપણે બેન જ ખાવાનું. ના, આ એટલે કે અમે હોટલમાં ખાઈ લઈશું, મિતુ ભાઈ જોવાની મજા, આપણે બેના ખાવાનું. હા, રોટલી બને છે. હા, રવૈયો. ગીતાબેન કહી રહ્યા છે મહેશભાઈ હાલો જમવા.
હા, આલુ છે.
હા,
આપણે બે અહીંયા આલુ છે. આ ચાલે ખાઈ
એ દિવસ ખાસા ફોન આવ્યા હતા, જમવા આવો, જમવા આવો.
મારા બાબા કે હું તો ખાતી જ નહીં. પછી મને કે આ ઘેર લઈ જાઓ. કાલે ભાઈ પણ મને કે ચલો બાજુ ભૂલી ગઈ.
હા ગીતાબેન જમી લો, હું બે વાગે જમવા જમવાનું એવું. મહેશભાઈ બે વાગે જમો, સાંજે સાડા નવે જમો અને સવારે છ વાગે ચા પીવી. સેજલબા ક્યાં આવજો. જય માતાજી. અવાજ ચાલે. જય માતાજી. અત્યારે લગ્ન ગાળો ચાલે છે તો મીઠાઈ ખવાય. આ ડબ્બો ભરેલી પડી મીઠાઈ.
હા, ચમચો બાપા મીઠાઈ ને કાઢે ખાધું છે તો ઉધરસ મળી જઈશ. આમાં તો કશું ખાવાતું નહીં બોલ નહીં મમરા તરી દઈ દે પણ ચાખ્યું નહીં મેં આ ઉધરસ.
ક્યાં જવું છે સેજલબા બહેન? આઈ આઈ હરેશભાઈ, તમારી કોમેન્ટ આઈ. મારી કોમેન્ટ શો નથી થતી. થઈ ગઈ બરાબર. શરદીની દવા કરાય. હા, જોરદાર. ડબ્બો ભરીને ઘરમાં રાખવાનો અને ખાધા રાખવાનો, એટલે એકદમ શરદીની દવા થઈ જાય.
હા, તાર ખીચડી હતી
ના,
ખાવાની છે
વાત નહીં.
દહીં હોય નહીં હોય ને બોલી જશે કે
બરાબર, શરદીની દવા કરાય. હા, ચકરડા ફર્યા બહેન બા. એવું નેટવર્ક આવ્યું કે નહીં જણાવજો. ઉપર ચાર કોમેન્ટ હતી એ શો ન થાય બેન બા, એવું છે? હા બહેન બા, હવે કમ્પ્લીટ દેખાય છે ને? જણાવજો. મનસુખભાઈ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. જય માતાજી પવનબેન, જય માતાજી. નવા જોડાયેલા ભાઈઓ લાઈક સબસ્ક્રાઈબર જોઈન્ટ કરતા રહેજો. મનસુખભાઈ પેલા કે જય દ્વારકાધીશ મહેશભાઈ, જય દ્વારકાધીશ મનસુખભાઈ.
તેલનું ડબ્બું બહાર છે
લે,
એક બાકી ચોપડ એમાં તો મોઘો ચડી જશે વાંચી કઈ કે
સ્ક્રીનને ડબલ ટેપ કરી લાઈક ડન કરતા રહેજો ફટાફટ.
કેમ કે એ ભગવાન.
અને અમારા છાયાબાની ચેનલ મોનો થઈ ગઈ છે, તો બધા આવજો એમની લાઈવમાં.
આ લુલકું ના લેવા.
હવે બરાબર છે બહેન. હા, વચ્ચે ફોન આવી ગયો હતો ને એટલે.
એ ભગવાન.
હેલો મહેશભાઈ, જય માતાજીની કોમેન્ટ આપજો. હવે જમી લઈએ, રોટલી બની ગઈ. અને જમવા માટે બધા પધારો, ભાઈઓ અને બહેનો. જે પણ ભાઈ અને બેન લાઈવમાં હોય એ જય માતાજીની કોમેન્ટ આપજો. ભાનુભા શું કરે છે બહેન? બા ભાનુભા ગયા લગ્નમાં, જાનમાં ગયા, જાનમાં. આજનો વિડીયો જોજો, રાતનો વરઘોડો જો. અચ્છા બહેન બા,
કેટલા વાગે પછી?
ખબર નહીં. અમે તો હું ચો જીતી, હું તો ઊંઘી જીતી.
એવું.
જેટલા પણ ભાઈઓ અને બહેનો સાંભળતા હોય એ જય માતાજીની કોમેન્ટ આપજો. ઓકે બહેન બા. જય દ્વારકાધીશ બહેન બા, જય મા ભવાની, જય દ્વારકાધીશ, જય મા ભવાની, જય શ્રી કૃષ્ણ.